નમસ્કાર, ગણપતિ બાપ્પા મોર્યા. જાંબુઘોડા નગરમાં આજે ગણપતિ બાપ્પાનું આન બાન અને શાન સાથે વાજતે ગાજતે આગમન થયું. પ્રાપ્ત વિગતો મુજબ તારીખ સાતના રોજ ગણેશ ચતુર્થી હોય, આજ રોજ જાંબુઘોડા નગર તેમજ આજુબાજુના ગામના અંદાજિત બાર જેટલા પંડાલોના ગણેશજીની પ્રતિમાઓનું આન બાન અને શાન સાથે વાજતે ગાજતે આગમન થયું. જાંબુઘોડા નગરમાં આતિથ્ય માનવા પધારેલા ગણેશજીની પ્રતિમાઓનું ભીલડુંગરા ત્રણ રસ્તા પાસે ડીજે સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, ડેપ્યુટી સરપંચ તેમજ મોટી સંખ્યામાં યુવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભીલડુંગરા ત્રણ રસ્તા પાસેથી ડીજેના તાલે વાજતે ગાજતે અંદાજિત બાર જેટલી ગણેશજીની પ્રતિમાઓનું સ્વાગત કરી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડામાં નાના મોટા સૌ ગણપતિ બાપ્પા મોર્યાના ગીત સાથે ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે આ વરઘોડો ભીલડુંગરા ત્રણ રસ્તાથી લઈ જાંબુઘોડા નગરમાં પ્રવેશ્યો હતો, ત્યારે જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી પાસે ગણપતિ બાપ્પાનું ખૂબ જ ધામધૂમ તેમજ આન બાન શાન સાથે નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ વરઘોડામાં જોડાયેલા તમામ ગણેશજીની પ્રતિમાઓ નિર્વિઘ્ને પોતપોતાના પંડાલોમાં પહોંચી હતી. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળે.